આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય 14, પ્રકૃતિના ત્રણ ગુણો, શ્લોક 22 થી 25. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ધૃણા કરતો નથી કે ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી, જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે, જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી દેખે છે, જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસાને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે, જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુન્વયી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. અર્જુને ભગવાનને જુદા જુદા ત્રણ પ્રશ્નો પૂછ્યા અને ભગવાને તેના એક પછી એક એક ક્રમશઃ જવાબ આપ્યા. આ શ્લોકમાં કૃષ્ણ પ્રથમ દર્શાવે છે કે જે વ્યક્તિ દિવ્ય અવસ્થામાં હોય છે તે કોઈની ઈર્ષ્યા કરતો નથી, કોઈ વસ્તુ માટે ઝંખતો રહેતો નથી. જ્યારે જીવાત્મા આ ભૌતિક જગતમાં ભૌતિક શરીરમાં બદ્ધ થઈને રહે છે ત્યારે જાણવું જોઈએ કે તે પ્રકૃતિના ત્રણ ગુણોમાંથી કોઈ એકને અધીન છે. જ્યારે તે આ શરીરથી ખરેખર બહાર થઈ જાય છે ત્યારે તે પ્રાકૃત ગુણોની પકડમાંથી છૂટી જાય છે, પરંતુ જ્યાં સુધી તે ભૌતિક શરીરમાંથી બહાર આવતો નથી ત્યાં સુધી તેને તટસ્થ રહેવું જોઈએ. તેણે પોતાની જાતને ભગવદ્ ભક્તિમાં પરોવી દેવી જોઈએ કે જેથી તેના દેહાત્મ ભાવનું આપમેળે જ વિસ્મરણ થશે. મનુષ્ય જ્યારે પોતાના શરીર વિશે જ સભાન હોય છે ત્યારે તે ઇન્દ્રિય તૃપ્તિ માટે જ કર્મ કરે છે, પરંતુ જ્યારે તે ચેતનાને કૃષ્ણમાં પરોવી દે છે ત્યારે ઇન્દ્રિય તૃપ્તિ આપમેળે જ અટકી જાય છે. મનુષ્યને આ ભૌતિક શરીરની જરૂર રહેતી નથી અને તેને એ શરીરના આદેશોનું પાલન કરવાની પણ જરૂર રહેતી નથી. શરીરના ભૌતિક ગુણો કાર્ય કરે પણ ચેતન આત્મા એવા કાર્યોથી અલિપ્ત રહે છે. તે અલિપ્ત કેવી રીતે થાય છે? તે ન તો શરીરને ભોગવવા ઈચ્છે છે અને ન તો તેમાંથી બહાર નીકળવા ઈચ્છે છે. એ રીતે ગુણાતીત અવસ્થા પામેલો ભક્ત આપોઆપ મુક્ત થઈ જાય છે. તેણે ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવમાંથી મુક્ત થવા માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર રહેતી નથી. હવે પછીનો પ્રશ્ન ગુણાતીત અર્થાત દિવ્ય અવસ્થા પામેલા ભક્તના વ્યવહાર સંબંધે છે.
ભૌતિક અવસ્થાવાળો મનુષ્ય શરીરને મળનારા કહેવાતા માન તથા અપમાનથી પ્રભાવિત થાય છે, પરંતુ દિવ્ય અવસ્થામાં રહેનારો ભક્ત આવી મિથ્યા માનાપમાનથી કદાપિ પ્રભાવિત થતો નથી. તે કૃષ્ણભાવનામૃતમાં રહીને પોતાનું કર્તવ્ય કરતો રહે છે અને કોઈ તેનો આદર કરે કે અનાદર તે બાબતની ચિંતા કરતો નથી. કૃષ્ણભક્તિમાંના તેના કર્તવ્યને અનુકૂળ હોય તેવી વસ્તુઓનો તે સ્વીકાર કરે છે, અન્યથા તેને કોઈ ભૌતિક વસ્તુની જરૂર રહેતી નથી, ભલે તે પથ્થર હોય કે સુવર્ણ હોય. કૃષ્ણભક્તિના કાર્યમાં મદદ કરનારા સૌને તે પોતાના પ્રિય મિત્ર ગણે છે અને કહેવાતા શત્રુનો તે દ્વેષ કરતો નથી. તે સમભાવ રાખે છે અને દરેક વસ્તુને સમદ્રષ્ટિથી જુએ છે, કારણ કે તે સારી પેઠે જાણે છે કે તેને ભૌતિક જીવન સાથે કશી નિસ્બત નથી. તેના પર સામાજિક અને રાજકીય બાબતોની અસર પડતી નથી, કારણ કે ક્ષણિક ઉથલપાથલ તથા ઉત્પાતોનું તેને જ્ઞાન હોય છે. પોતાના પંડને ખાતર તે કોઈ પ્રયત્ન કરતો નથી. તે કૃષ્ણ માટે ગમે તેવો પ્રયત્ન કરી શકે છે, પરંતુ તે પોતાની જાત માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ કરતો નથી. મનુષ્ય આવા આચરણથી ગુણાતીત અર્થાત દિવ્ય અવસ્થામાં રહી શકે છે. જય શ્રીમદ્ નારાયણ.